કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. આ ઉતર્યો તારી આ મને હા
પૈસા કેટલા તો ગફુરજી?
હા શાંતિ
બે પેલો
લો એફપી પૈસા લે યાર, લખવાની ચો વાત કરો યાર, નોમું કેટલું બધું સડી ગયું છે.
હા લખજો.
લે તમાર દોસ્ત કરી આ હજાર રૂપિયા થયા અહીં નહીં દેખાતું આ? લે ઉતારિયા લોહી પીધો છે. એક તો સોપડા નોમો કેટલા સડી ગયા, સોપડો ફાટી જવા આવ્યો. લેજે હમણાં.
એટલે ગફુરજી, એક ચોકલેટનો ડબ્બો આલજો.
લો ચિયો ના ભર ભર કયો લેવો છે?
હવે હીરો ચાલશે. ભાઈરો આલ દો ને, તમારે શું જોવાનું? હું તો ગમે લઈ જઉં. લખવાના બા કેટલા વાળો?
હો વાળો પણ નહીં, આ લખવાના નહીં, હું હવે બાકી બાકી નહીં હાલતો.
શું નહીં બાકી? હું તો આટલો દાડી આલો ને હવે.
લે
એટલે લાવો ને હવે, કાલ આજ હોદના પૈસા રોકડા દઈશ.
લે તમે શું પૈસા હાલતા નહીં ને?
હવે આટલો દાડી આલો ને, હવે કાલ ઉધાર લેવાની આવું. બીજું બીજો તો.
હારું વાળો, હવે આજનો દાડી આલો ઉપર. એટલે આ ઉતારિયાનો કોક દોરડો કરવો જ પડશે, ને કે બાકી બાકી લઈ જાય ને તો પછી મારે કલાક
પમતાજી ચો હેડે
એટલે ગફુરજી દુકાને જાવ રો.
ગફુરજી દુકાને?
હા, એટલે પણ હારું મામું તો એને વધી ગયું કે
હડો, મારે આપવું છે, મારે વધી ગયું છે.
તો શું કરશે? લાવશે.
નહીં જવું એમ કરો કે દુકાને જાવું જ નહીં, એ દુકાન હું તાકવાનું જ નહીં, બીજી દુકાને નોમું ચાલુ કરો.
આખા ગામમાં એવું કરું, બધાને ચોટી ઊભી કરી દેવી કે
તો હવે આખા ગામમાં કરીને ફરે
બધાને લુખ્ખા કરીને ઘર ભેગા કરી દેવા. બધાની દુકાનો બંધ. આપણે ખાલી હજાર પંદરસો હજાર પંદરસો નું અમુક કરે એટલે બધી દુકાનો બંધ. ભાઈ આપણું વાત. એટલે રમતા આ તો ગફુરજી દુકાન આવી. હલો ભાઈ.
જે પમતા મૂકવું હતા.
જોઈશી લે એ
એ કરો લે,
લે તોડી ઉડ્યા. હવે કોક કરવું પડશે, એનો દોરડો થઈ ગયો અમે હવે. એટલે પેલા ગગા બુટલેગર ને ફોન કરવો પડશે હવે. હલો ગગો બુટલેગર બોલ્યો, થોડું કોમ હતું, આવજો
હલો, વાહ, આ ચોકન આવવાનું?
આપડા ગલ્લે.
એ હારું.
હારું તો મૂકું.
એ આ કાળુ કાકડી હેડ મે અત્યાર થઈ ગયા. ધોકા લઈ લે, ધોકા. આ તો ભાજી નાખવાના છે. એ બાપુજી જી હતો મને કહેજો.
શું હતો?
લે પર ફોટો બતાવો. આ ઉતારિયા લોહી પીધો ને બે જણા હતા. લો આયો ફોટો.
ઓન હા માઈક નાખવાના.
ના ના ઉતાર લઈ જાય, પૈસા લેવાના, વસૂલ કરવાની તમે.
સર બે પગ તે આ બાઈક ના વસૂલ થઈ.
હા હા હા
હારું. રમતા ઓમાં બાવળિયા બહુ ન થઈ ગયા એટલે ઓમાં આકડીયા જ વાવવા પડશે.
તારો આઈડિયા સારો હો.
જેવું જ કરવું પડશે કે ને હવે.
ઓવે હેડો.
એ દાદા તો ઓલા નહીં, ઓલા ફોટો બતાવી રે.
લાગે છે એવું તો.
એ એટલે રમતા આપણા વાળી કેટલા પૈસા
લે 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 પકડ. અલ્યા રમતા, અરે હતા ચિયા.
એટલે ગફુરિયા આપણું નોમું બાચી હિરાજ નતા ને એને દાન નતા બોલાય.
લાગે છે એવું તો હવે એની બાકા ચીકી તો બોલાવી જ પડશે.
ના સાચી વાત.